વાહ, આજ સવાર સવારમાં હું જોઈ રહ્યો છું, આજ મારા માણેક ચોકની અંદરથી દાડલ દે પાણી ભરવા જાય એમ. આ ઈ જ દાડલ છે તે એક દિવસના સમયે મને નુગરો કઈ મારું અપમાન કર્યું હતું, પણ દાડલ દે આજ આ અપમાનનો બદલો આ રાવત રણસી લેશે. પણ હાલ આજ સવાર સવારમાં નશા વગર તો નહીં જવાય. ચાલ તો મારા માણા નાનજીને બોલાવું, અરે નવો નશો કરી અને ઈ દાડલ દેની પાછળ જાવ અને આજ એને મારી રાણી બનાવું ને તો જ બકે. અરે નાનજી, ઝટ આ અને મારા નશા પાણીની વ્યવસ્થા કરાવ.
હા અંદાતા, હું કીધું?
નાનજી, સામે દાડલ દે પાણી ભરવા જાય છે.
હા અંદાતા.
અરે આપણા માણેક ચોકની અંદરથી તો લાવ થોડો નશો કરતો જાવ અને ઈ દાડલ ને આજ મારા ઘરમાં નો બેહારું ને તો મારું નામ રાવત રણસી નહીં.
ઓહો હો હો, હા બાપુ, આજ તો આપણી નગરીમાં હોનાનો સૂરજ ઉગ્યો.
જા નશા પાણીની વ્યવસ્થા કર.
મારે વ્યવસ્થા કરાવું, આરામ કરો. લ્યો,
આરામ નહીં, 4 વાગ્યા મોડું થઈ ગયું, ઉતાવળ રાખ.
એવું છે મહારાજા. લાવો ભાઈ, લાવો.
એમી હાનના બધા બેઠા.
લા ભાઈ, પાડતા નહીં આવતા રસ્તામાં.
નાનજી, ઓ બરોબર પેક બનાવજે.
હા જબરા બાપુ.
હો
એલા ભાઈ, અહીંયા કાંઈક લાવો તો હું બાપુ વાતું કરવી નહીં સંભળાય ને એવું.
પેક બનાય પેલા.
બનાવું બાપુ, બનાવું. બાપુ ખડાઈ કપો કેમ થોડો આમ કરીને
હે નંબર 1 નહીં, નંબર 2 ચાલશે.
ઓ બાપુ, જોવો તો.
બસ
પણ બાપુ, આ તમને મૂંગા મૂંગા માર પાઈ દેવાનું તો.
નહીં, મૂંગા મૂંગા. અશોકભાઈ, હા
હા લ્યો, ચકાવો તમે તમારે.
બાપુને હે ને એમ નામ નહીં ચડે, હવે જોવો ચડે.
હા બાટલા બહુ મોટા છે.
પીલે પીલે ઓ મેરે રાજા, પીલે પીલે ઓ મેરે જાની. यार के यारी निभाने की, यार के यारी निभाने की, पीले पीले ओ मेरे राजा, पीले पीले ओ मेरे जानी। ये पानी में मिले तो लगे पानी जैसा, ये पानी में मिले तो लगे पानी जैसा, जिस्म में मिले तो लगे दीवानी जैसा, दीवानी जैसा। पीले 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 ओ मेरे राजा, पीले पीले ओ मेरे जाने। ये 5 વાગે ને પગ મારા દુખે, મોડું થાય ને માથું મારું દુખે. 5 વાગે ને પગ મારા દુખે, એ મોડું થાય ને માથું મારું દુખે. આ ભાઈ બંધો એ ભાઈ બંધો એ ભાઈ બંધો એ, આ ભાઈ બંધો એ લતે લગાડો રે, મધલો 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 દારૂડો મેઘે છે.
હા વિપુલભાઈ તમારી મોજ, હા હિંમતભાઈ તમારી મોજ.
બાપુએ પેલો આ પ્યાલો પીધો, નાનજીએ પેલો આ પ્યાલો પીધો.
હા રાહુલભાઈ, તમારી મોજ.
બાપુને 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 રોમે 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 આજો રે મદલો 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 દારૂ રોમે
હા પરેશભાઈ, તમારી મોજ.
આ સોલંકી ડીજે આ જય હો. આ ઢેલડી નગરમાં મેં તો વિસ્કી દારૂ પીધો છે.
હા રાઉત બાપુની મોજ.
આ ઢેલડી નગરમાં મેં તો વાટ દારૂ પીધો છે. હું કરું કઈ હુસતું નથી, ઓ હું કરું કઈ હુસતું નથી, કોરે કોરો પીધો છે. ઢેલડી નગરમાં, ઢેલડી નગરમાં, ઢેલડી નગરમાં મેં તો વિસ્કી દારૂ પીધો છે.
હા અકવાડા ગામની મોજ. હા હા પીનાશેઠ સાઉન્ડ વાળા.
હા ઉતાર, હા મનોજભાઈ, અમારે નોતો પીવો પરાણે, નોતો પીવો પરાણે આયો રે મદલો દારૂડો મે આ. એ તો બીજો પિયાલો પીધો, બાપુએ બીજો પિયાલો પીધો પીધો. પછી રોમે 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 આતો રે મદલો દારૂડો મે
હા રામભાઈ તમારી મોજ, હા ચિરાગભાઈ ની મોજ, હા મહેશભાઈ ની મોજ,
અરે નો તો પીવો પરાણે, નો તો પીવો પરાણે આયો રે મદલ દારૂડ મે વેચ્યા.
હા રામભાઈ, હા હા ચિરાગભાઈ.
અજબ આ જગત છે ઊંડાયના પાયા, અજબ આ જગત છે ઊંડાયના પાયા, આ બધું જાણવા છતાં મેલાતી નથી માયા. આ માયા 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 માયા, આ બધું જાણવા છતાં મેલાતી નથી માયા. હા શ્રીરામભાઈ, હા રામભાઈ, હા મહેશભાઈ તમારી મોત. હા કોઈ શેર કે સવા શેર કદી ન થાજો, થાવો તો ફક્ત એક પાસે કોઈ શેર કે સવા કદી ન થાશો, થાવો તો ફક્ત એક પાસે થાજો. લજિયા ઘરની રાખી, લજિયા ઘરની રાખી બનો રે સવાયા, લજિયા ઘરની રાખી બનો રે સવાયા. બધું જાણવા સકા મેલાતી નથી માયા, બધું જાણવા સકા મેલાતી નથી માયા. માયા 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 માયા, આ બધું જાણવા સકા મેલાતી નથી માયા. હા બાપા સીતારામ લાટ ડેકોરેશન. હા હા બાપા સીતારામ લાટ ડેકોરેશન.
હા ચિરાગભાઈ તમારી મોજ. હા રામજી શેઠ. હા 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 મહેશભાઈ તમારી મોજ. હા વિપુલભાઈ તમારી મોજ. જય હો જય હો. ક્યાં વાત.
આમોદ આમોદ.
હા તુષારભાઈ.
મરણ માને ગુણેશાન કોઈ, માંડવામાં હેરામ કેતું નથી કોઈ. મરણ માને ગુણેશાન કોઈ, આ માંડવામાં હેરામ કેતું નથી કોઈ. એક તો સમય છે, એક તો સમય છે, બીજી બધી માયા. એક તો સમય છે, બીજી બધી માયા. બધું જાણવા સકા મેલાતી નથી માયા, બધું જાણવા સકા મેલાતી નથી માયા.
હા મોજ.
માયા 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 માયા, આવી માયા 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 માયા, આ બધું જાણવા સકા મેલાતી.
હા રામભાઈ.
નથી માયા માયા. એ હા રામભાઈ, તમારી મોજ. હા.
હા ચિરાગભાઈ, હા મહેશભાઈ, હા રાવત બાપુની મોજ.
એ હા અકોડા ગામ. હા.
એલા નાનજી,
એ હા અકોડા ગામ. હા. જગત જીતવાની કરે મોટી વાતો, મનડું એક પોતાનું નથી રે મનાતું.
હા બાપા સીતારામ લાઈવ પ્રોડક્શન વાળા,
જગત જીતવાની કરે મોટી વાતો, મનડું એક પોતાનું નથી રે જીતાતું. પહેલે પગથિયેથી સમજે ડાયા, પહેલે પગથિયેથી સમજે ડાયા, બધું જાણવા છતાં મેલાતી નથી માયા, બધું જાણવા છતાં મેલાતી નથી માયા.
હા વિપુલભાઈ તમારી મોજ, હા વિપુલ સરકાર, હા સરકાર, હા તમારી મોજ, હા બાપુ, એ નાનજી,
હવે વાંધો નહીં આવે ને? તો બાપુ પાછા ભાનમાં રહેજો. હજી ઘણું હાલવામાં ટાઈમ. આગી નીકળી ગઈ બાપુ, આગી નીકળી ગઈ, આગી નીકળી ગઈ. કાંઈ ગયું આ હાવ. એટલે દેખાતી બંધ થઈ ગઈ. ઝાંકી ઝાંકી.
હે,
આગી નીકળી ગઈ.
તું પી ગયો એટલે મને ઓરી દેખાય છે.
એવું છે બાપુ.
આ આમ જો અહીંયા નજીક જ દેખાય છે, એટલી બધી આગે નથી ગઈ. કેમ લાગે? હે,
ઓલા ભાઈ વચ્ચે કોઈક હાથ ઊંચા કરે ઈ દેખાય, ઓલક્યા નથી દેખાતું બાપુ.
હાથ ઊંચો કરી કોણ? એવું છે નાનજી, હવે મોડું ઘણું થઈ ગયું, હવે જવું પડશે, નકર નીકળી જાય.
છે. હા અંદાતા, સાચી વાત છે. હવે બહુ મોડું કરાય ને, નકર હજી આગી નીકળી જાય. પણ બાપુ એક કામ કરો ને, આપણી ઘોડાહારમાં ઘણા ઘોડા બાંધ્યા,
હું હા,
એકાદું લઈને ઉપડો ને,
એ તારી વાત સાચી.
હવે ભારી થઈ જવાય.
હાલ નશો તો થઈ ગયો છે. ઘોડાહરમાં જાવ અને ઘોડે સવાર થઈને જાવ, બરોબર ને?
હા અંદાતા,
અને ઈ દાડલ છે ને, અને એને મારી રાણી બનાવું. કેમ લાગે નાનજી?
હવે આજ મોકો મૂકતા નહીં હો બાપુ. હવે પછી હું થાકી ગયો હાલી હાલી. કઈ ગઈ મને લાકડી. આજ તે હો બાપુ, આજ તે જાજો.
નાનજી,
હા અંદાતા,
હું જાઉં છું, તું મારા સ્વાગતની તૈયારી કરી રાખ.
હા કરી રાખું બાપુ, કરી રાખું,
ગોર દાદાને બધાને બોલાવીને લેતા આય.
લેતો આવું.
હમણે જાવ અને દાડલને લઈને પાછો આવું છું.
એલા એ
હો,
ભલે અંદાતા.
મારા ઘોડાહરમાં જાઓ, ઘોડે સવાર થઈને જાઓ અને એને મારી રાણી બનાવું ને તો જ બકે.
હા મહારાજ, હા જાઓ, હું તમ તાર તૈયારી કરી રાખું.